ડોશી, એવું કરવાનું કે ખાવાનું ઉતરતું જ નહીં.
તમે પરી ના મેલતા, કાલે કોઈ ખાધું નહીં અને રાતે નહીં ખાધું.
પણ હું કરે, ઉતરતું જ નહીં આટલાથી નેચર ઘોઘરામાં.
ઉતરક ના ઉતરક પણ ખાવ તો પરક ના પર.
મને લાગતું નહીં અમુ ડોશી હું વધારે જીવું.
કશું જ નહીં થાય, તમે ખાલી ખાવાનું રાખો
હું ખાવાનું રાખે, ખાવાનું ઉતરતું જ નહીં.
અને ટાઈમ દવા લેવાની, બીજું શું કરવાનું?
દવા ખાઈ ખાઈ તો આ ખાવાનું ઉતરતું નહીં. બોલ હું કરવાનું?
તો આ તમે ખાઈ લો કે
પણ હું ખાઉં, આ ખાઉં છું ને આમ ઘોઘરામાં નેચર જતું જ નહીં, આમ પાછું આવે છે.
તારી દવા છે તો પછી કરવાની.
અમુ દવા તો હું કરે, ગરવી તો પડે કે ખાધા વગર દવા તો કરું છું કે હું કરવાનું?
અને ડોક્ટરને તો એમ કીધું છે કે પહેલા ખવડાવજો ને પછી દવા કરાવજો.
પણ ખાવાનું ઉતરતું નહીં, હું કરવાની દવા?
આટલો આટલો કટકો રોટલો ખાઈ જાઓ બસ.
ના, અમુ નહીં ખવાય મારાથી.
ના, આ કટકો
નહીં ડોશી, નહીં ખવાતો એટલો કટકો અમુ રવા દે કે
ખાવા હા.
આ નહીં ખાવું, રવા દે
અરે ખાવા હા, લ્યો કે ખાવ ઉપર પછી મારે તમને છે રીતના દવા આલુ કયો.
ડોશી, નહીં ઉતરતું, રવા દે કે મારા.
એ તો ઉતરશે, લ્યો આટલું ખાઈ જાઓ પછી પેટમાં થોડી ટાઢક થાય, ખબર નહીં પડતી.
પણ ઉતરતું જ નહીં, હું ટાટક થાય એ બધું ખાવાનું રવા દે.
અને તમે
હું કહું છું અમુ હું 10 દાડાનો મહેમાન છું,
હા આવું શું બોલો છો?
અમુ મને લાગતું નહીં હું વધારે જીવું.
તમને કશું જ નહીં થાય, એ તો હોશ થઈ જશે.
અરે કશું હોશ નહીં થાય. હું કહું આ બધું જમીન આ બધું રહ્યું ને એ બધું હાચવજે.
હા,
અને હું કહું છું
શેમ આવું બોલો છો તે તમે?
આમાં બોલવા જેવું થઈ ગયું છે. રાતે એવા એવા સપના આવે ને જોને સવારે મને ઉપાડીને લઈ જતા હોય અને શમશાનમાં હું પહોંચી જવાય ને એવું લાગે છે ડોશી રાતે સપના.
અરે તમારે કશું નહીં થાય, તમને અસલ હોશ થઈ જશે. તમે શાંતિથી આરામ કરો, હું દવા લાવું.
એ તો મને ખબર છે તું ઉપરથી કહીશ કે હોશ થઈ જા, હોશ થઈ જા, પણ મને લાગતું નહીં મને હોશ થાય એવું.
ના હોય તો પછી પાણી ગરમ કરીને અને તમને નવરાઈ દઉં હરખા.
અમે રવા દે નાવાનું, એ છેલ્લા દાડા નહીં નાખીએ, 10 દાડા શેરી અમે નહીં જીવવું એવું વધારે.
કશું જ નહીં થાય તમને, તમે ચિંતા કરશો નહીં.
ડોશી અરે હું ચિંતા ના કરા, હું તો હું કહું છું મારા ભાઈ સોમલાઈ મારી ઘણી સેવા કરી છે.
ના, વાત સાચી કરી.
મારા ના હોય તો એને ઘેર બે આવે તો હાથર જે પછી ખાવા બાવાનું હાલજે. હું અમે 10 દાડાનો મહેમાન છું
એવો તો તમારી ઘણી સેવા કરી છે ને, ઘણો દવાખાને લઈને રખડે છે.
એટલે તો કહું છું. હું કહું
આપણે તો કેટલો ખરાબ માનતો હતો ઈવન.
હું તો આજ સુધી એને ખરાબ જ માન્યો છે, પણ અમે મને ખબર પડી કે મારા ભાઈ સોમલો મને કેટલું હાચવે છે. દવાખાને લઈ ગયો, પૈસા નતા તે એને ખર્ચે બોલ.
હારું, હું કહું છું, તમે
હા, ના હોય તો આ લઈ જજે, લેજે, પછી તું ખવડાવી દે, મારા ઉતરતું નહીં ને. હા, થોડી એક ખાધું એમાં આમ એવું થાય છે ને,
બીમાર પડો છો પણ અમને જોયું નહીં જતું.
એ બધું રવા દે. હું કહું છું, આ સોમલો રહ્યો ને એના અંગાથી આલા સંબંધ રાખજે અને ઘેર આવે તો શોખ કટકો રોટલો ખાવા આલજે.
હા,
મારા આટલી ગળા તો મેં સોમલાને ખરાબ ગણ્યો છે, મારા મતથી સોમલો ખરાબ છે, પણ આ હું બીમાર પડ્યો ને તારનો મારો ભાઈ જ મારા કોમમાં આવ્યો છે, એ રોજ મને દવાખાને લઈ જશે.
વાત સાચી. ગોમોની નહીં, ગોમોની કોઈ આવ્યું કોઈ?
કોઈ નહીં આવ્યું. આ સોમલો
એ તો બાપરા એ સોમોભાઈ ને ખેમોભાઈ બે જણા, નકર એક કઈ કોઈ આવ્યું નહીં હોય કન.
ઓવા એ બે હારા છે, હું તો નતા હારામાં, કોઈ આવ્યું નહીં. આ સરપંચ ને ભણો ના બધા બાબુજી ને બધા ઘેર રહેશે.
હું સાહેબ જીવનલાલ મજામાં?
આવો ભોણાભાઈ.
ભોળા
શમ શરીર આવું કઈ નાખ્યું છે લાકડા જેવું?
અરે ભોણાભાઈ કશું ખાતા નહીં, જોજો.
ભોળા, અમુક ખાવાનું ઉતરતું નહીં. અમુક હું તો શું કહું છું, તાર મોમાને કહેજે કે જીવનલાલની ખબર લેવી હોય તો લઈ આવે, ભેગા થવો થઈ જો.
અરે ખાવાનું ના ઉતરે, તમે તાર ખવડાવો મગ ને એવું બધું.
અરે ભોળા
આ જોક શરીર એવું કઈ નાખ્યું છે જીવનલાલ.
ના કીધું છે ડોક્ટરને મગને એવું
હા,
ભોળા, અમે 10 દાડાનો મહેમાન છું.
તો
ઓહો, ડખળ વખળ કઈ નાખ્યું છે આખું શરીર.
ભોળા, હું પટી જવા આવ્યો છું, અમુક કશું નહીં, ખાવાનું એ ઉતરતું નહીં.
હા, અરે કશું ના થાય, ચિંતા કરશો નહીં, ખાવાનું રાખો,
ભોળા, ચિંતા મને ઘણી થાય છે, પણ શું કરવાનું મને તો હતા.
કશું ચિંતા કરશો નહીં, તમારે કશું નહીં થાય.
કશું ના થાય, રોશો નહીં.
તાને
અને આજે ખરા ને મારા મામાને મોકલું છું, ના હોય તો ઘેર હોય તો.
આ તો આખો દાડો એકલા રો રો કરે છે.
હે, અમે રોયા દાડા ના વળે, સોના મોના ખાવા પીવાનું રાખો, શરીર થોડું મજબૂત રહ.
ભોળા ગોમ,
આ સેવા થઈ ગયા છો જોક,
અરે ભોળા, દવાઓ ખાઈ ખાઈ તો પટી જશું. આમ 10 દાડાનો મહેમાન છું, આમ નહીં વધારે જીવવાનો.
આ દવાઓ ખરી ને
કશું ના થાય, 10 દાડા નહીં, 2-4 વાર સુધી તો કશું નહીં થાય, ચિંતા કરશો નહીં.
આ ભોળા જોકા શરીરને બરીરને
ભોણાભાઈ, આ
ઓહો,
બધું હુકાઈ ગયું.
દવાઓ
ઘણું શરીર પેલું એ થઈ ગયું છે, બોલો, ઓગળી જા, હા ઓગળી જા.
થોડી ભારે છે ને એટલે
હવે પણ થોડા નેચા પાવરની ગોળીઓ લાયા હોય જીવનલાલ તો આટલું બધું શરીર પેલું એ ના થાય.
ભોળા ભોળા ભોળા, દુઃખ એવું છે, આ બે કિડનીઓ ફેલ છે,
દુઃખ એવું છે ઈવન નહીં ફેંક છે.
હા,
બધું પટી ગયું છે.
તમે તાર ખાવા રાખો, કશું ફેલ ના હોય. અને ચિંતા કરશો નહીં, ના હોય તો મારા મમાને કયો ખબર લઈ જાય આઈને કાલ બાલે હો, ચિંતા કરશો નહીં.
હાર ભોળા કે છે તાર મોમાન ખબર લેવા લઈ જાય ને
અને ખવડાવજો પાછો બરાબર.
અને ના નરવા હોય ને હમણાં તો 10 દાડો શ્રી હાથીક તાન કે છે રૂમાલ લઈને જાવ.
હા, લસ ખવડાવ્યું.
એ જીવનલાલ, તમને તો બોલતા આવડે છે કે નહીં આવડતું? હાથેથી રૂમાલ લઈને આવવાનું હોય કે ખબર લેવા આવવાનું હોય માણસની?
ભોળા, અમુક ખાવાનું ઉતરતું નહીં, મને લાગતું નહીં હું વધારે જીવું યાર.
આવું ને આવું કરું, શું કરવાનું?
એ તો હું મોકલું છું ખબર લેવા, ના શમ ઉતર આવું બોલાતું છે.
ભોળા
આ તો કે રૂમાલ લઈને કે છે તાર મામાને.
તાર
ભોળા, ઊંઝે ઊંઘ નહીં આવતી, બેઠા બેઠું નહીં રવાતું, કરવાનું કે?
હારું હોઈ જજો તમે.
હારું ઊંઘો, ઊંઘાડજો, ઊંઘાડો થોડી વાર, ઊંઘો થોડી વાર.
હો જો કે સાપ જીવનલાલ ઓગળી ગયા છું હો.
ભોળા ઓગળી ગયો છું. અમે 10 દાડા મેં આ લાકડોની એ વધારે જરૂર નહીં પડે એવું લાગે છે.
તમે ચિંતા કર્યા વગર ખાવાનું રાખો. ના હોય તો હું જઉં છું જીવનલાલ, ભાવે ખાજો. હું કીધું અને ટાઈમે દવા લેજો.
સારું ભણે, એ હારું હારું ભણે,
તમે તાર ખવડાવજો ના કાપાતા ખોય નહીં, એ આટી ગયા છે.
હાલ જ કટકો રોટલો ખાધો.
હા ખાવાનું રાખો. લ્યો જઉં તાર જીવનલાલ હો.
હાલ.
એ હાર ભણે.
કયો માર મામાને આવશી ખબર લેવા. જીવનલાલને તમે તાર ટાઈમ દવા આલજો, કમ્પ્લીટ થઈ જાય, ચિંતા કર્યા વગર.
અરે ભોણાભાઈ,
અને ખવડાવવાનું રાખો. આ ખાધું નહીં ને એમાં શરીર હુકાઈ ગયું, પેલા પાપડ જેવા થઈ ગયા છે. જોક
એમ નહીં, દવા તો એક જ ટાઈમ તમે ભૂલતો નહીં, કમ્પ્લીટ કરાવશું.
આવું ને આવું કરશે તો તઈ દાડા છે મોચામ નહીં દેખો, જોડે ગોદડું પડ્યું એવું લાગશે.
ભણા હાલે એવું જ લાગે છે કે હું બચાવો શું કે નહીં.
જીવનલાલ ચિંતા કરશો નહીં, આ વધાર તો યાટી જશો ને એમાં
હું કરું રોવું ના તને હું કરું?
કશો વાંધો નહીં. યાર દવા ગળો આલી હોય હું કીધું અને ખવડાવજો તમે તાર હો.
હારું હારું.
આખો દાડો ચિંતા કર કર કરું છું.
એમાં તો યાટી જશે, ઘેર એકલા ને એકલા બેહી રહેશે ને એમાં. હેલો જવું તાર જીવનલાલ હો, ખાજો પાછા.
એ હારું ભણા. હા જોજે ખબર લેવા તો આવું છું, પણ હું કરવાનું મને લાગતું નહીં ડોશી હું જેવું વધાર.
હોશ થઈ જાઓ તમે, આખો દાડો બકવા કરશો નહીં.
એ તો ઉપર પડતું તું કીસ કે હોશ થઈ જાય, પણ મને લાગતું નહીં.
આખો દાડો ઊંઘતા જ નહીં, બકવા કર કર કરો છો.
મારા શરીરને મને ખબર કે હોશ થાય કે નહીં થાય.
ખરા શોમો કાકો રહ્યા ને એ બુદ્ધિના બારદોન છે શિકાર, કોઈ ખબર જેવું કોઈ પડતું એવું લાગતું નહીં. ટાઈમ માણસ ઘેરે ઊભો રહેતો નહીં અને જે કોમ લીધું છે એ પતાવવાનું છે એને ખબર ના પડે. જીવણિયાના ઘેર જવું પડે ટાઈમસર, હું ચાલે છે ને હું નહીં ચાલતું નહીં. પેલી ડોશી હારો ખોરાક ચાલુ કરી દે હતો પાછો બેઠો થઈ જાય, મથીન ખાટલા નાખ્યો છે ને પડી તો રહ્યો જ છે. આ માણસ શિખર શું જો પણ એટલી કોરા મને તો હાથ ચબ્બા દે.
ના ડોશી, અમે ના હોય તો તું તારું કોમ કર, મારી સેવા કરવાનું રવા દે.
ભાભી હવે બેસી રહેવાની જરૂર નહીં, કોઈ ખાટલો પકડીને.
અરે ખેમાભાઈ કશું ખાતા જ નહીં અને 10 દાડાથી તો શરીર સેવું થઈ ગયું છે,
ભાભી તમને કોઈ ખબર પડે છે કે નહીં પડતી?
પણ દેખાતા નહીં.
અઠવાડિયા મોરી તો આ રીતના બેઠો છો થઈ શકતો હતો, થઈ શકતો હતો. આ અઠવાડિયા મોરી તો એની ઓછો રહી ને એ આટલા આટલા તો ખાડા પડી જતા. અત્યારે છેલ્લી બહાર આવી જઈશ. અત્યારે તો મન તો સારી હાલત લાગે છે, અઠવાડિયા કરતી તો ઘણું સારું છે. વાત કરો છો આ રીતના બે એક તો બે ઓશંગો ના મેલતા તાર પાછળ.
ખેમા
મજબૂત છે મજબૂત, તને કશું નહીં થયું. હું કરવા ચિંતા કરે છે?
એ તો
મને તો એવું લાગે છે કે અમુ જીવનલાલ તમે ખરા ને હવા હો વર્ષ છો.
ખેમાભાઈ ફેર પર એવું લાગે છે તમને?
હું હવા ઓવર જીવત.
અરે ભાભી જોતો નહીં, ટેકો લઈને નહીં બેહી રહ્યો કમ્પ્લેટ.
બેજો હરખા બેજો,
હરખો બેસી જજો. તમે અડશો નહીં, તમે અડશો નહીં, મૂકી દો, મૂકી દો, તમે મૂકી દો. એ જીવનલાલ બેઠા તો હળો, બેઠા તો થો બા, હજી થોડી તાકાત કરો, થો બા, થો બા.
ખેમા તમે
લ્યો થઈ ગયા કે ના થઈ ગયા? આમ તો ચાર જણા પકડીને બેઠો કરતા કે ના કરતા?
એ તો
આ તો યાટી જશે, બીજું કોઈ નહીં.
અને આ જો નહોદ બહાર દેખાતી હતી, રાગ રાગ જો આ છેલ્લું લોહી ચડ્યું છે, આ ઓગળીઓમાં લોહી જોવા ખાલી.
એ ખેમા લોહી શરીર નહીં, નોહો હુકાઈ જઈશ.
જીવનલાલ તમે મોદા હતા ને એટલે તમને એવું લાગે છે રાગ રાગ દવાની અસર થાય છે. ચિંતા કરશો અને ગોળા જેવા થઈ જાઓ.
ખેમા
કાઠારો
ભાભી બાબા આવજો, મારી વાત સાંભળો.
એ ખેમા, હું કહું છું,
શું કહેતા હતા?
શું છે જીવનલાલ?
અમે 10 દાડા મથીન જીવે ના હોય તો ફોટો બોટો હારો મટાઈ દેજો.
આવું બોલશો ને કે
જીવનલાલ, તમને કશું ના થાય. ખેમો બેઠો હોય ત્યાર સુધી તમને કશું ના થાય. તમે શું લેવા ચિંતા કરો? ઉમાવજો, તમે હવે પહાણ ખાટલા બેસીને રો રો કરશો ને કે ચિંતા તો હવની થાય.
શું કહેતા હતા? પણ મને ચિંતા થાય છે
હું ભગવાનના ઘરનું જે દાડા આવશે દાડ કોઈ કોઈને પૂછવા રહે રાહ કે મને?
કે આટલું ખાધું,
ભાભી જેટલું ખોય એટલું, આટલું ખોય તોય ને આટલું ખોય તોય ખવડાવવાનું બોલ્યા વગર.
જોરે જોરેથી બોલી બોલી ખવડાવું છું.
અમે હું કહું છું, જીવનલાલના છેલ્લા દાડા આવી ગયા છે, બરોબર?
હા,
અને જે માણસની કિડનીઓ ફેલ થઈ ગયેલી હોય ને એ માણસ લોબુ ના જીવે, પણ જેટલું જીવે એટલું છેલ્લી વાર કોઈ સારું જીવવા દે. તમારે હેતરમાં જવાનું છે? હા, તો તમે કોમું જોઈએ તો હું બેહું છું પહાડ.
આખો દાડો બકવા કરો, રાતે ઊંઘતા નહીં.
કશો નહીં તો હું હારી શીખ હાલતો જાઉં છું, તો તમે ચિંતા કર્યા વગર.
હા ખેમા,
જીવનલાલ, ખરેખર અઠવાડિયા કરતી તો મોઢા ઉપર લાઈટ આવી જાય છે હો.
અરે લાઈટ નહીં આવી, અટકો દેખાય છે.
એ તો તમને એવું લાગે છે, વાત કરો છો તે. હું દવાખાને લઈને કોણ ફરે છે, કોણ ફરે છે?
ખેમા તું ફરે છે પણ
તો તાર પર મન ના ખબર પડે કેટલો ફેર પડે છે ને કેટલો નહીં પડે. પેલી દવા આલી જતા છો મોકા કાકો હજ ને?
ખેમા નહીં આલી દવા, એમાં
હા, એ બુદ્ધિ વગરનો માણસ તમે ના પાડી શકે. હાલ હેતરનું કામ ઓછું કરી દે, તમારા ભાઈની વાર રાખો.
ખાવાનું ઉતરતું નહીં, ગમે એટલું ખાવું તોય.
કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં. હમણાં કલાક ચેરી હું મોકલાવું છું, કો તો હમણાં કલાક ચેરી હું જ જાતે લઈને આવું છું, એટલે પછી ખવાય છે કે નહીં ખવાતું?
ખેમા ખાવાનું તેલ લેવા જુ, પણ મને તો એવું લાગે કે અડધો કલાક, કલાક, અડધો કલાક, કલાક, અડધો કલાક એવું લાગે
જીવનલાલ, એવું ના વિચારવાનું હોય, કશું ના થાય, ડગલા જેવા થઈ જાઓ તમે.
છે. ખેમા પગ ભૂઈ મેલીને લગી રે ખેડવા જાઉં. હા ઉપરસ, હા ઉપરસ.
પણ આપણે શું જવું છે? શાંતિથી વાયના ઘેર બેસી રહેવાનું. વાત કરો છો તે.
ખેમા તમે કહો છો પણ મને નહીં રવાતું.
ઓમે જો જીવનલાલ, જેની કિડનીઓ ફેલ થઈ ગયેલી હોય ને એ માણસ લોબુ કાઢે ના કે જાજુ હેડીએ ના કે. તમારે હાલ મોતામાં બેઠા બેઠા હા ચડે છે.
ખેમા અરે જબર હા ચરા, ખાતા ખાતા હા ચરા.
આમ મારા ભગવાન માતાજી, મારે ખોટું તો ના કહેવાય, પણ જીવનલાલ ખૂબ કાઠું કોમ તો.
અરે ખેમા કાટું કોમ છે, મને ભણકારા આવે છે.
તમારે ડોશીના નામું કોઈ કરવાનું હોય ને મિલકત બિલકત તો કરી દેજો.
અરે ખેમા બધું કરી દેવું છે પણ અમે 10 દાડામાં તો થોડું થવા.
હું તો કહું છું યાર, 10 દાડા જીવો પણ સારું જીવીને જો એમ શાંતિથી ખાઈ પી અને પડ્યા રહેવાનું.
ખેમા મારા તો સારું છે.
અને જે દાડો આવશે એ દાડો લઈને જતો રહેશે લેવા વાળો, બરોબર?
અરે ખેમા આ ગામમાં તો કોઈ જોવા નહીં આવ્યું, પણ તું અને મારો ભાઈ સોમલો તું જોવું તો મારા
છેલ્લા દાડા સુધી તમારો સાથ નહીં છોડવાનો જીવનલાલ.
વાત સાચી છે.
અમુક જે થઈ ગયું એ થઈ ગયું, આપણે શું કરીએ તાણે?
અરે હું આજ સુધી તમને બેવાન સેવા કર્યા.
અને આ તો સારું કર્યું તે અમે ટાઈમસર તમારી ખરી ને પળ તો લીધી, નકર તમે તો એ વલ્લન વલ્લા મરી ગયા હોત.
હા અરે મરી ગયો હોત ના કાઢે હોત ખેમા.
આટલા દાડા કાઢ્યા હોત. હજી તમે 10 દાડા કાઢશો ને તો અમે શેમો કાકો બે જણા તમારી સેવામાં 24 કલાક હાજર છીએ.
ખેમા ચક્કર આવતા હોય એવું લાગે છે.
ના હોય હા, આડા પડો, આડા પડો, ચક્કર આવતા હોય તો આડા પડો. પોણી પોણી લાવું.
ના ખેમા પાણી એ ઉતરાયું નહીં.
જીવનલાલ મગજમાં વિચારો તો ચાલુ ને ચાલુ રહેતા છે. હે જીવણિયા, બંધ થઈ જા, કશું નહીં થયું હજી તો જીવ છે.
ખેમા
શાંતિથી આરામ કરતું. બરોબર કોમ શેઠ ઠેકોણા લાવી દીધું છે. હું વધારે લોબુ કાઢાયો નહીં. અઠવાડિયું 10 દાડા તો રસા ઉડાડી નાખ્યું છે, મને કશું કરવું નહીં. પણ આ કેટલા રહ્યા
આ જીવણિયાની જફામાં અળિયો કાઢ્યામાં કાઢ્યામાં થાકી ગયા અને પાછો ખર્ચો એટલો બરો પડે છે ને. આ જીવણીઓ શાને જેકર ઉપર જહ અને ઉપર જઈને હું શાને એનો મિલકતનો માલિક બનું. બધી જમીન મારા નોમું થઈ જહ, કારણ કે બીજો તો કોઈ છે નહીં મારા સિવાય વારસદાર મો. પછી તો સમો કાકો ખરા ને, પછી તો પૈસા વાળા થઈ જશે.
ઓછા થયા ચક્કર જીવનલાલ?
ખેમા ચક્કર તો ઓછા થયા પણ
આવું થવાનું જીવનલાલ. જો ચક્કર આવશે પછી છાતીમાં દુખા અને ફટ લેતા હૃદય ફાટી.
પેટમાં જબ્બર દુખાય છે.
આવો મહારથી આવો. કોઈ ખબર પડે છે કે નહીં પડતી?
માથું બાથું દુખે છે?
હેતરનું કોમ પડી મેલવાનું નહીં કીધું?
અરે
ઓય જ આવતો તો
હું ચક્કર હોય આવતો તો તમારે ઘેર આવે તો હતા નહીં.
ખેમા ખેમા એરિયા થોડું કોમ હોય કે.
હેતરમાં જઈને આવ્યો ઓટો મારીને.
હા, કોમ પૂંછડામાં પી ગયું. આ પોતાનો ભાઈ ખાટલા પડી રહ્યો છે, કોમ હું છે?
એટલે મારા હેતમ ઓટો મારી નહીં આવ્યો, એના હેતમ ઓટો મારીને આવ્યો.
તાણ જીવનલાલ ના
મારા હેતરની ચિંતા નહીં, બધી ખરી ને આ જીવનના હેતરની મને ચિંતા ને જીવનની ચિંતા છે.
જીવનલાલ હું કહેતો હતો કેટલા હતો?
માથું દુખાય
ખેમા ઓ
હા, કિડનીઓ ફેલ હોય ને એટલે રાગે રાગે હા સળ ચક્કર આવે અને પછી લોહીનું દબાણ એટલું બધું થાય, એટલું બધું થાય, એટલું બધું થાય ને, જેમ આપણે પેલા ફુગ્ગામાં હવા નહીં પડતા અને બરોબરનો ફૂલા અને પછી ફાટ લેતા ફૂટી જાય, એમ હૃદય તમારું ખરું ને હફ લેતા ફાટી જાય છેલ્લા દાડે.
સર અરે ચક્કર આવે વજન.
હે?
ઓહો, આવું થાય. મેં અબડે ઓહો,
એવું થાય? મારા ભાઈને એવું દુઃખ છે?
તમારા ભાઈને તો ખબર તો છે, રિપોર્ટ નહીં જોયા.
સોમલા
પણ એનું લેવા સંભળાવ જ આવું બધું.
એવું નહીં કહેતો, પણ આ તો ચક્કર આવું છે એટલે કીધું મેં.
માણસ પાસે અપસી જતા ને ખબર ના કશું જ નહીં થાય હો.
કશો તો નહીં, એક કામ કરો જીવનલાલ, આરામ કરો.
સોમલા, મને ખબર છે તમે બધું છુપાવીને રાખો છો, પણ મને બધી ખબર છે. હું દાદાનો મહેમાન છું.
જીવનભાઈ તમને કશું જ નહીં થાય અને હું પહાડ ને બધું હોશ કરી દે.
તમે જેટલું ખોનગી રાખશો ને એટલું મને બધી ખબર છે.
એવું હોત ને તો તમારો ભાઈ એને કિડની હલવા તૈયાર હતો, બરોબર? પણ ઈવાને કિડનીનું ઓપરેશન કરાયેલું છે, ઈવાને એક જ છે.
હા ખેમા, એ બધી ખબર છે, પણ હું કહું છું ખેમા, ના તો મારા ડોશીની એક કિડની ના ચાલે.
હે જીવનલાલ, હું તમારો ડોશીએ ગયેલો છે, બરોબર?
હા,
અમે એ ખરું પોદળું પીળું થઈ ગયેલું કહેવાય, શિયા ટાઈમ ખરી પડે એનું કોઈ નક્કી ના રખાય.
ઈવન કોઈ આગુ પાછું થઈ ગયું તો
હા એ વાત.
એટલે ઈવાની એ કિડની લઈને પાછો હાથબવાનું તો ખરું કે.
હા
ઈવન જોખમમાં આપણે નહીં નાખવાનો. જો એ તો સર નહીં હાથે.
બે હાય છે, પણ થોડી વાર પછી તો એવો દુખાવો ઉપડે છે, જોણે હાલ જતો રહું એવું થાય છે.
તો એ થોડી મુઠા ઉપર લાઈટ નહીં લાગતી, આમ અઠવાડિયેથી ફેર પડે એવું નહીં લાગતું શું કાકા?
એ તો ખેમા લાઈટ નહીં, હોજા સરી એવું લાગે છે.
ઓવા
મને ખબર છે આજે આપણી દેશી દવાનો કમાલ થયો હોય ને એવું લાગે છે.
હા,
આ તો તમારો ભાઈ હાથે બેઠો ના થઈ ગયો.
લાય તો તારે
હે તમને નહીં ખબર પડતી કે એ કોમ કને આલેલું છે, કને આલેલું છે?
મૂર્ખ તું લેતો આવ્યો છી.
હું લેતો હોય
અમુક ખેમા દેશી કે વિદેશી કે પરદેશી કોઈ દવા કોમ નહીં આલે. 10 દાડા દુઆ કરો, અમુક જે થવું એ થવું, પણ સોમલા હું કહું છું આ મિલકત બધી રહીને એ તું પહાડ રહીને પાછો આચવજે.
મારે તો નહીં જોઈતી તારી મિલકત, મારે તો મારો ભાઈ જીવન હોશ થઈ જાય ને એટલે બસ.
સોમા કાકા વાત સાચી છે. અમે આપણે ખોટી આશાઓ કરીએ એમાં મજા નહીં. જેનું જેટલું લખેલું છે ને જેનું જેટલું છે ને એટલું જ રહેવાનું છે.
ખેમા હું એ જ કહું છું, ગોમો તું જોવું તો કોઈ ખબર લેવા નહીં આવી. બોલ,
જીવન
કોઈને નહીં આવે તો ચાલશે, અમે તો છીએ.
ચિંતા કરશો નહીં, છેલ્લા ટાઈમ સુધી અમે તમારા હંગાતી રહું. એક કામ કરો, અમે તમે આરામ કરો, ના હોય તો હું પેલી દેશી દવા મોકલાવું છું મા કાકા હંગાતી હો.
અમુક કોઈ દવાઓની જરૂર નહીં, ખાવાનું જ ઉતરતું નહીં, એવું કરવાનું કે?
પોણી લાવું હું.
જીવનલાલ તમે આડા પડજો, આડા પડો ને ખોટા ખોટા મગજમાં વિચારો કર્યા કર. આ પાણીનો બાટલો મેલ્યો છે તે પીજો પાછા હો.
સારું સારું, પાણી અને એવું ઉતરતું હું કરવાનું કે?
બધી તકલીફો તો રવાની
સારું હેરો જીવનભાઈ, તમે આરામ કરો અને હું તમારા માટે પેલી દેશી દવા લેતો હો.
એ હા
જીવનલાલ, એટલે થોડું ઘણું હદક ખવાય, સમજ્યા?
હાર હારું હાર.
સારું. આ છેલ્લી વાર કો અબો વાયો તો એનું ફળ ખાવાનો ટાઈમ થયો એટલે છેટા છેટા ફરો છો. અને ખરો ને જોઈને જોઈને પણ છેલ્લી વાર કો ખેમાનું તીર ચલાવેલું છે જીવ
શું શેઠો શેઠો ફરું છું પણ કમ્પ્લેટ નિશાના પર જ જીવો.
અને પટી જવા થયું કે ના થયું?
કમ્પ્લેટ. આમ મને નહીં લાગતું કે વધારે દાડા કાઢ.
ચિંતા કરશો નહીં. અને જે માણસ મરવાનો હોય ને શોમા કાકા, એ કીધું મરતા મરતા છેલ્લા હાથું બોલી જાય.
હું તો
જીવન કે હું 10 દાડા જ છું, આમ સોના મોના 10 દાડામાં આટલો બધો ખર્ચો કર્યો છે ને આ બધી મિલકત લેવાની છે ને, એ સોના મોના મિલકત લેવાનું કરો. અને એક કામ કરો, ખેમાનો અડધો ભાગ ટાઈમસર આલી દેજો પાછા.
હું હનો અડધો ભાગ લે,
તાણે હવે મેં કીધું તું એટલો ભાગ તો હાલશે કે મને
તને વાપરવા લે, ભાગની વાત ના કરતો.
વાપર. ઓહો, અમુ તો મોટા ધણી થઈએ.
અમાર ડોહાની મિલકત ને તારા ભાગ લેવાનો લે.
શોમા કાકા તમને ખબર નહીં આ રસ્તાનો કોટો કને કાઢ્યાલ્યો છે?
ભલા કોટો તી કાઢ્યો પણ ખેમા હું તને મારા હંગાત રવાનું, તારા લેર કરવાની વાપરવામાં જે જોવે માગજે.
જેટલા જોવું એટલા પૈસા આલવા પડશે ટાઈમ.
આલે ઓવો પાછો અડધો ભાગની વાત ના કરતો.
હા, હવે પાછા હોર રાખજો. અને નકર કોઈ જીવણિયાની કિડનીઓ કોઈ ફેલ નહીં, એને તો ખરો ને ખોટો ટેન્શનમાં ના છે, ટેન્શનમાં પટાવવાનો કર્યો છે.
જીવન તો હું પગ દબાવતો હતો ને, ઘરું દબાઈ જોત પણ
હાલ કશું કરવાની જરૂર નહીં, લાકડી ભાગાના અને હાફ મરી જાય એવું કોમ કર્યું છે કે નહીં કર્યું બારે બાર કોઈને ખબર પડે નહીં.
વાત સાચી કરી ખેમા ખરેખર.
અને અમુક ખરા ને આપણા ગામમાં લાખોપતિ શોમો કાકો ઓળખાય. અમુક બધા કાર્યોને ખરા ને મોઢામાં અગડીઓ ગાલી દે.
પછી તું જો ને
બીજું કશું કરવું નહીં. આ જીવણીઓ મરી જાય ને બહાર દાડા ના થાય ને એના મરી હારું એવું ઘર તોણી બધે એક એસી વાળી ગાડી લઈ દે અને બસ બે જણા શાંતિથી ફરે જવું અને પૈસા વાપરે જવું.
ઓવા એમ નહીં, મિલકત શું કરવાની હે, બધું વસાવવાનું છે, ગાડીઓ આવશે ને બધું આવશે,
હા, પેલી કહેવત નહીં હોય બુદ્ધિની અણી તો થવાય.
મિલકતના ધણી.
બોલશે બોલશે ભણવા આવે છે. હું તો શું કઉ છું, ના હોય તો કાલ બતાવી આવીએ પછી તને જવું તો પડશે.
હા ના ના તારા દવા જ બતાવવું પડશે.
ખેમા, આ ફર્યામાં ફર્યામાં તમે ફર્યામાં રહો ને પેલો જીવણીઓ તો પટી જહ એવું લાગે છે.
હે હે ભોણા આવું,
તમે તો મહી નાખવા જ બેઠા છો કે?
અલે મહી નાખવા નહીં બેઠો, પણ તારો ભાઈ છે તે બે જણા હંગાત હંગાત રહો છો.
હે ભોણા યાર આવું ના બોલે, મારો ભાઈ છે.
અમે દવાખાને લઈ ગયા હોય તો હું હતો?
ઓહો, તમે તાર મોમન બે જણા નહીં દવાખાના લઈને જવા લ્યા?
અલે
તું દવાખાના લઈને રખડે છે કા સોમો કાકો લઈને રખડે છે?
ખેમા,
એટલે આ સુધી દવાખાન તમે લઈ ગયા,
હું નહીં લઈ ગયો દવાખાના, પણ તમારા ભાઈ છે તે તમે લઈ જાઓ. હા, પેલા પાપડ જેવા થઈ ગયા છે. હું કઈ
આ જોકુ હાર પણ લેવા આવ્યા છે, બીજું કોઈ નહીં.
અમન બધી એક. ઓહો,
અત્યારે કહેતા હતા કે અમે પોણા ખરા ને ત્રણ જ દાડા.
અમે તમે તો બધા ખરા ને 3 દાડા નહીં, તમારું ચાલે ને તો તમે તો 3 કલાકમાં પટાઈ દો એવા છો.
મારા ભાઈને કશું જ નહીં થાય. હોવે
ઓવા, એ તો આઈનો ભાઈ એવો છે જે પોતાની જમીન વેચી અને હારા દવાખાના બતાવે છે. અને અમે 10 દાડા નહીં 10 વર્ષ જીવશે જીવણીઓ, એની ચિંતા કરશો નહીં.
હોવે,
પણ ખેમા એવું નહીં કહેતો, દવાખાને લઈ જવાનું કહું છું પાછું.
હાઉ, અમે તો લઈ જવું, તારે કોઈ શીખવાડવાની જરૂર નહીં, તમારા મન કોઈ કહેવાની જરૂર નહીં.
એટલે અત્યારે ખેમા એમ કહેતો તો જીવણ કે કટકો રોટલો એ ખવાતો નહીં પોણા.
હાઉ, તમે બધા વર રાખ. હાલ અમે ખવડાવીને તાને
એટલે હું ખવડાવીને આવ્યો ને.
અત્યારે હાલ હું જોતો ને તે કે આટલો રોટલો એ પોણા ખવાતો નહીં.
બીજું કશું નહીં. શોમા કાકા, આ બધા ગોમના ભેગા થઈ થઈને ખરા ને જીવણિયાના ઘેર જઈને મગજમાં ટેન્શન હાલ હાલ કરશે એટલે પેલો હનો ખાય મગરમચ્છના ઓસુ રોતા છે ઈકણ જઈને.
હોવે, મહિના મહિના ખવા બેઠા.
એટલે ખેમા એવું નહીં, પણ કીધું આ તો સોમલાનો ભાઈ છે તે ફેવરે હોય દવાખાને.
તું તારું કામ કર, બધી ખબર પડે છે મન. અને અમે ખરા જીવણિયાના ઘેર પગ ના મેલતા તમે.
એટલે અમે કોઈ દવાખાનું બાકી નહીં મેલ્યું હો,
હા, હારા દવાખાને લઈ
ઓવે,
બધા રિપોર્ટ કરાયા.
જાઓ ખેમા, હારું મોટું દવાખાને વ્યવસ્થિત ઈ લઈ જાઓ.
એટલે હવે અમે જાણા દવાખાને લઈ જતા.
કેવું શું ખાલી હું તો
કોઈ કહેવાની જરૂર નહીં. સલાહ વસ્તુ એવી છે ને મફતમાં હવ કોઈ આલ દે.
હવ
ઓવે, કોમ કરવાનું તું તાન તો એકેય આગળ નતા આવતા.
પૈસા ચમ કોઈ નહીં હાલતું.
તાને એ તો અમારે સોમો કાકો હતા તે અમે કમ્પ્લીટ કરી નાખ્યો છે જીવણિયા. જીવણિયા તો હવા હો વર જીવશે. હા ઓપા જા સોના મોનો હેડે જા.
ખેમા વ્યવસ્થિત દવાખાને લઈ જજો.
તારા જેવા તો કેટલાય મહિના ખો બેઠા છે જીવણિયાને, પણ જીવણીઓ તો હવા હો વર જીવશે. હવા વર રાખજે.
એમાં હવા હો વરતો નહીં, પણ હવા તૈન દાડા કાઢે ને તોય હારું છે જીવનીઓ.
હું તો કહું છું જીવણિયા માટે સ્પેશિયલ નવો રૂમાલ લાવો.
હું તો કેવું પેલી દેશી દવા કરીએ ને એમાં ના હોય ને ત્યાં પેલી
શોમા કાકા, એક તો એનાથી પટ્યો અને બીજું મગજમાં આપણે કિડનીઓ પટી જાય છે એવું ટેન્શન આલ્યું ને એમાં હાવકર તો ખાટલો એ દાડાનો મેલ્યો જ નહીં ને.
પેલી હોવે, હું તો કેવું પેલી હેરવાની ગોરી
એવી ના લાય, અમુક પટવાની તૈયારીઓ છે નહીં.
જલ્દી ફેફલો આવી જાય.
પોસ્ટમોર્ટમ બોસ્ટમોર્ટમમાં મોકલાવે ને તો પાછું પકડાઈ જાય. અત્યારે જે માણસ દવાથી ને બવાથી મારવો ને એના કરતી ટેન્શનથી પટી જાય ને એમાં કશું કોઈ પોસ્ટમોર્ટમમાં ના આવે. તમે હેડો બખાડો કર્યા આગળ.
કશો વાંધો નહીં, તું કેમ એમ જ કરે બસ.
આ જીવણિયાન તો હમણાંથી કોઈને ખબર લીધી લાગતી નહીં. આ મુયા અચાનક નીકળ્યો એટલે ખબર પડી. આ જોજો જીવણીઓ સેવો થઈ ગયો છે. પણ ઘેર જઈને ખરા ને માર મોમાને કહેવું પડશે કે મોમા ખબર લઈ આવો, જીવણીઓ ત્રણ દાડાનો જ મહેમાન છે, નક્કી ના કહેવાય જીવણનું. જેમ કે આમ ખાતો પીતો નહીં ને ઓછું કઈ નાખ્યું છે ખાવા પીવાનું, નક્કી નહીં જીવણીઓ શિયા ટાઈમ જતો રહે ઉપર.
આ તો શિખર પેલા બે જણા દવાખાન લઈ જાય છે કે નહીં લઈ જતા? આમ તો હંગાતી ને હંગાતી ફરતા હતા અને હમણાંથી દેખાતા નહીં. પણ શિખર આ તો નાયા લઈ જતા હોય ગાટા તો સોમલાઈ ઠેકાણું એવું ઓયથી લઈને જોય આ રસ્તામાં પાછો લાવી જીવન. પણ મારા મોમાન પેલા જઈને કહેવું પડશે કે તમે ખબર લઈ આવજો ના કાખી જિંદગી મેણું રહી જશે કે સરપંચ ખબર લેવા નતા જીવણિયાની, એના કરતા પેલા જી આવું. ઓહો, બાબુજી શોખ નીકળ્યા છે ઉતાવળ.
ભોણા
હું જા બાબુજી મજામ?
શું હેડ્યો?
અરે હું શું હેડ્યો, આ પેલા જીવણિયાની ખબર લેવા જોતો હા પાપડ જેવો થઈ ગયો તો ત્રણ દાવા તો એ ઉપર જતો રહ્યો છે.
હું વાત કરું છું?
અરે તમે જોવો તો કે આટલો રોટલો નહીં ખવાતો, પણ આ કટકો રોટલો નહીં ખવાતો.
ઓહો, તે કોઈ દવાખાને લઈ જાય છે કે નહીં પછી?
આ પેલા બે નુગરા ખરા ને પમા મળ્યા હતા તે મેં કીધું આ વ્યવસ્થિત મોટા દવાખાના લઈ જો, તે ગરમી કરવા માંડ્યા કે તમે આયા ખબર લેવા, તમે લઈ જશો આઈને ખબર લેવા કે દવાખાન?
પણ સાચું કીધું, બીમાર વધારે છે?
અરે બાબુજી વધારે બીમાર છે, હું તો જઈને આવ્યો તે સારું કર્યું. અમાર મામાને કાલ કેવું છે કે ના તો આજે તો કાલે ખબર લઈ આવો બે દાડમ ગમે ત્યારે, ના કાખી જિંદગી મેણું રહી જાય કે સરપંચ ખબર લેવા નતા આયા.
વાત સાચી કરી ભોણા, ખબર તો મારે લઈ આવી પડશે, નકર મેણું તો રહી જ જાય.
ના ના જી આવો તમે તાર.
હું તો એક કામ કરું, આ લાઇટ બિલ ભરવા જતો તો તે કાલ ભર્યો ના હોય તો અત્યારે જવા દે, ખબર લઈ લેવા દે.
ના ના ખબર લઈ આવો.
અને એની હાલત હું છે જોવા દે ને, સારું હોય તો ના હોય તો યા હારા દવાખાને લઈ જવું. હું મરેલો આપણા ગોમનો છે કે તાણ પછી.
ના ના તમે તાર જી આવો, હું તો અચાનક આ તો જવાન થયું તે ખબર લેતો આવ્યો.
અને ભોણા, સુખમાં કોઈના અંગાથી ફરીએ કે ના ફરીએ, પણ દુઃખમાં કોકને ટેકો કરીએ ને તો જિંદગી સુધી યાદ રહી જાય. એટલે ના હોય તો મારે તો બધું કામ પડી મેલીને એની ખબર લઈ આવવી જ પડશે, વાત જોવી નહીં.
સાચી વાત છે. ના હોય તો જી આવો, પેલા ખબર લઈ આવો. જતો રહ્યો છે, જીવનનું નક્કી ના કહેવાય. આ પેલા બે નુગરા ખરા ને શિકાર ફેવરી છે તે દવાખાન લઈ જાય છે કે પછી ઘેર ઊંઘાડી મેલે છે, બધા ભારત લઈને નીકળ્યું તો છે પણ નક્કી ના કહેવાય આ બેનું. આવા તો મને ઘેર જવા દે.
ખબરો છો?
હા, તું ખાવાનું નોમ લે નહીં કે અત્યારે ઓયથી.
થોડું ખાવું છે કીધું, થોડું કટકો ખાજો.
અરે કટકો હું ખાય, ઘોઘરામાં ઉતરતું જ નહીં, હું ખાય?
આમાં હપુસું ખાતો નહીં, મારે શું કરવાનું? પાણી પીવું છે?
પાણી નહીં ઉતરતું, હું કરવાનું? નેટ નેટ પાણી ઉતારું છું.
આ શરીર કેવું થઈ ગયું છે કે નહીં ખાતા કે નહીં પીતા? બાબુ આવો.
ઓહો હો, જીવન સારું છે કા?
બાબુજી, હું સારું થાય સારું થાય એવું જ નહીં. ના હોય તો હું 10 દાડો શેરી આવ્યો તો ચાલો રૂમાલ લઈ
હું વાત કરીશ.
અમે મરવા પડે બાબુજી.
અલ્યા ખાવાનું રાખ્યું પણ મોરી આવે તો નતું કીધું કે ખાવાનું રાખ.
અરે બાપુજી, ખાવાનું તો ઉતરતું જ નહીં, અમૂર્દો પેટ ભરેલું ને ભરેલું લાગે છે.
તે શું દવાખાને જા કે નહીં? હારા દવાખાને બતાવ્યું?
અરે દવાખાનું તો કોઈ બાચે નહીં મેલ્યું.
બાબુબા હાપુસા ખાતા નહીં અને પેટ ખરું ને આમ દરા જેવું રહેશે.
બે કિડનીઓ ફેલું કરવાનું.
તું યાર હારી જે નહીં, તું ચિંતા કરે નહીં. એક કામ કરજે, એની ફાઇલ ને બધું લાવજો. લે હેડ, હું દવાખાને લઈ જાઉં, હેડ અમદાવાદ.
બાબુજી,
અરે રિપોર્ટ બધા કરાયા છે ને
અરે હો રિપોર્ટ કરાય, તું તાર ચિંતા કરે નહીં અને ખર્ચાની એ ચિંતા કરે નહીં. આપણો કોઈ હાલ ખર્ચાની ઉતાવળ નહીં, કાર્ડ બાર્ડ બધું ચાલે છે, તું ચિંતામાં રે નહીં. હું તને દવાખાને લઈ જાઉં અમદાવાદ અને તું તાર હેડ મારા ગાતી, તારા કશું કરવું નહીં, હું પહાણ રહ્યો.
અરે બાબુજી, ડોક્ટરો છૂટી પડ્યા છે,
અલ્યા હોક ડોક્ટરો છૂટી પડ્યા, એક ડોક્ટર છૂટી પડ્યો એટલે હારી ના જવાનું હોય. બીજા દુનિયામાં ઘણા ડોક્ટર છે અને તારે ડોક્ટરને આપણે કોઈ ખોટું કહેવાય ના, પણ એક ડોક્ટરનું કદાચ રિઝલ્ટ ખોટું પડે ને તો બીજી બે જગ્યાએ બતાવવું પડે. તું હેડ ઊભો થજે.
પણ કિડનીઓ ફેલ છે, ડોક્ટરો કરે.
અલ્યા કશું ફેલ ના હોય કિડનીઓ, તું જોકે આ છો માણસ છે ને, હાજો હમ હતો ને છોથી કિડનીઓ ફેલ થઈ જાય છે. અત્યાર સુધી રોપ દેતો તો ને બળધેથી વળ રાખતો તો ને.
બાબુજી તમે, અરે બાબુજી, એ બધું જીવમાં ભૂલી જવાનો દારૂનો મહેમાન છું.
તું રોયે નહીં યાર, મને શરમ આવે છે. તમે લાવજો એનો ડોક્યુમેન્ટ ને બધું લાવો, હેડો હું લઈ જાઉં. હેડો
બાબુબા, આખો દાડો બકવાસ કરું છું, શું કરવાનું?
હો બકવા કરતો હોય તો હું લઈ જાઉં છું. અને અમદાવાદમાં કોઈ જેવા તેવા માણસો નહીં, ડોક્ટરો મરેલા માણસો આજા કરે છે. અને દવા કરવાથી કોઈ રોગ એવો નહીં કે દવાથી ના મટે. અત્યારે તો એટલી બધી ટેકનોલોજી આવી જાય ને, ગમે તેવું દુઃખ હોય અત્યારે તો યાર ઓપરેશન કરે ના હોય કરે, પણ તમને હાજા કરે એટલે ડોક્ટરોનો વિશ્વાસ રાખવાનો અને ડોક્ટર કીને એટલું પાળવાનું, બીજું કોઈ કરવાનું નહીં. તું તાર ચિંતા કર્યા વગર કાઠો થઈ જા.
ફાઇલ તો
અને આ પૈસાનું એક રૂપિયાનું ટેન્શન લે નહીં. અત્યારે સરકારને સેવી સ્કીમો કાઢી છે, કાર્ડ ચાલે છે. ખાવાની ચિંતા કરે ને, મારા ભાઈબંધો ઘણા છે અમદાવાદમાં, એક ફોન કર્યો ને તો બધા ટિફિન લઈને આવશે. તું તાર ચિંતામાં રે નહીં કશું એ.
અમે ખાવાનું જ ઉતરતું નહીં, શું ટિફિનની જરૂર?
તું તાર હેડે ઊભો થા અને તું તાર નવા રિપોર્ટ કઢાવશું. હેડ જે હેડ ઊભો થા,
ફાઇલ લઈ જશે.
હા,
કશું વાંધો નહીં. સોમો કાકો હો ફાઇલ લઈ જા, કોઈની જરૂર નહીં. અત્યાર સુધી શિકાર હોય છો દવાખાને લઈને ફેવર્યો છે તને.
થોડું હેડો બાબુજી.
હેડ અલ્યા થોડો ખાલી ગોમના ઝોપા સુધી હેડ, ઈથી તો હું ગાડી બોલાવી દઉં છું.
હા સરસ.
હેડ.
આ બાબુડો નવરો બેઠો કોકનો નખો જ કાઢશે, બીજું કશું નહીં. એક તો મથીન પેલા પોજરામાં નાખ્યો છે અને પાછો ખભા હાથ મેલીને ઉઠાયો દવાખાને, બીજું કશું નહીં. આ રહ્યો તો મોટા દવાખાને લઈને જવાનું, ફરીથી રિપોર્ટ કરાવશે ને તો અમારું માટલું ફૂટી જશે છે મા કાકા બે જણાનું, અને જેલ ભેગા થવું પડશે ને આખા ગામવાળા થઈને મહી નાખીએ નફાનું પાછું. હું તો એક કોમ કહું છું, ના હોય ને તો મને જઈને શોમા કાકાને સમાચાર કરવા દે, અને ઓર ગમે તે થાય દવાખાન તો નહીં જ જવા દેવા. તો દવાખાન પહોંચી જાય ને તો અમે જેલ ભેગા.
અને લંકા તું તાર ચિંતા કરે નહીં, 10 દાડા 15 દાડા દવાખાને રોકાવાનું થાય ને તો તું ઘરની ચિંતા ના કરતી, તું ઘેર કોમ કરે જજે.
હા હા,
જીવણિયાન તો હું હાચવ્યો ઈકણ, ખાવા પીવાનું બધું ઈકણ મળશે ને.
હારું બાબુબા, હા
મારા ભાઈબંધો ઘણા છે, પહાડ એવા છે, જીવણિયાને હાચવશી અને પૈસાની કોઈ ચિંતા નહીં.
હારી દવા કરાવજો.
હેડ જે તું હેડ.
હારું.
તને હેડ ના હોય તો એમ્બ્યુલન્સ બોલાવું, વધારે તકલીફ હોય તો.
બાબુજી
હા ચડે છે.
ના ના, હા તો ચરસ પણ ટેકર ટેકર રાગે રાગે
હા હેડ એમ્બ્યુલન્સ બોલાવી દઉં ને એમ્બ્યુલન્સમાં તને દવાખાને લઈ જાઉં, શેઠ અમદાવાદ ભેગો કઈ નાખું, ચિંતા કરે નહીં.
ગમે તે બાબુજી.
હું બેહ્યો છું, તને મરવા તો નહીં દેવાનું.
અરે બાબુજી હોશ થઈ જાય તો સારું, પણ હોશ થઈ જાય.
અલ્યા હોશ થઈ જા, તું ગભરાઈ જે નહીં. જો ભગવાનનો વિશ્વાસ રાખવાનો અને માતાજી ઉપર ભરોસો રાખવાનો, બધું સારું જ થાય. તી શું કોઈનું ખોટું કર્યું છે કે તાણ પછી?
અરે કોઈનું નહીં કર્યું, પણ શિખર ભગવાનને મારા ઉપર શમ ખોટું કર્યું.
અલ્યા એ તો આપણો કરમ હોય, ચિંતા કરવાની નહીં. અને દવા કરવાથી ગમે તેવા મોટા ગંભીર રોગ હોય છે ને એ મટી જ હોય છે. અને અમદાવાદમાં તો સેવી ટેકનોલોજી અને પૈસાની કોઈ ચિંતા નહીં. તું તાર હેડ માર હંગાતી.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.